નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આવતીકાલે તારીખ 13/4/2024ના રોજ જે ગુજરાતી વિષયનું પેપર લેવાનું છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરીશું, જેના કુલ ગુણ રહેશે 80 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. અને જો ગુજરાતી વિષયની ખૂબ જ સારી તૈયારી થઈ શકે એ માટે આપણે ગુજરાતી વિષયનું અસાઇનમેન્ટ પણ તૈયાર કર્યું છે. તો આ અસાઇનમેન્ટ બ્લુ પ્રિન્ટ પ્રમાણે બનાવ્યું છે, તો દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. તો ચાલો શરૂ કરીએ આપણે ધોરણ 6ના ગુજરાતી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. પ્રશ્ન 1 અ, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં જવાબ લખો, જેમના ગુણ છે 8. જોઈએ નંબર 1, મિનીએ એના પપ્પાની ડાયરીમાં શું જોયું? તો કે મિનીએ એના પપ્પાની ડાયરીમાં તારીખવાર લખેલો હિસાબ, કામની નાનકડી નોંધો ને કોરા પાના જોયા. ડાયરી પરના પ્લાસ્ટિક કવરમાં છેલ્લા પાનાની સામેના કવર પેજ પરની પારદર્શક પટ્ટી નીચે એક નાનકડો મમ્મી પપ્પાનો ફોટો જોયો. નંબર 2, સાંભળ રાખનાર એટલે કે સંભાળ રાખનાર માજીના ગયા પછી મિનીએ શું કર્યું? તો જવાબ આવશે, સંભાળ રાખનાર માજીના ગયા પછી મિની મેઇન ડોર અંદરથી લોક કરી નાચતી કૂદતી રહી. તેણે ન તો બહેનપણીને બોલાવી કે ન તો ટીવી જોયું. કાર્ટૂન નેટવર્ક પર ટોમ એન્ડ જેરીની જેમ ઘરમાં ઉથલપાથલ કરી. નંબર 3, મેઘાણીએ પોતે પોતાનું વિલાપી નામ કેમ સ્વીકાર્યું? તો મેઘાણીએ બગસરાની હાઈસ્કૂલમાં ભણતા હતા ત્યારે એમને કલાપીના કાવ્યોનો પરિચય થયો. કલાપીના કાવ્યો તેઓ દર્દભરી અલગથી ગાતા. સૌ મિત્રોને સ્નેહીજનો એમને કલાપીને બદલે વિલાપી કહેતા. તો મેઘાણીએ પોતે એ રીતે પોતાનું વિલાપી નામ સ્વીકારી લીધું. નંબર 4, લોકસાહિત્ય ભેગું કરવામાં મેઘાણીને શી અગવડો વેઠવી પડવી? તો કે લોકસાહિત્ય ભેગું કરવામાં એ વખતે આજના જેવી સગવડો નહોતી. રેકોર્ડિંગ કરી લેવાની સગવડ નહોતી, પણ વાહન વ્યવહારની સગવડ પણ નહોતી. મોટે ભાગે ઘોડે બેસીને કે ઊંટ પર બેસીને રખડપટ્ટી કરવી પડતી. ભોજનની પણ અગવડ વેઠવી પડતી. તો ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. જો તમારે વોટ્સઅપ પર પીડીએફ મેળવવી હોય તો તમે સંપર્ક કરી શકો છો 7046222255. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત 35 રૂપિયા. ત્યાર પછી છે બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ 2-3 વાક્યમાં લખો, જેમના ગુણ 6. નંબર 1, તડકી આવી એ પહેલાંના દ્રશ્યનું વર્ણન કરો. અહીં તેનો જવાબ તમને આપેલો છે. નંબર 2, એકલો જાને રે કવિતા શું કરવા માટેનો જોશ ભરે છે?
ત્યાર પછી નંબર 3, ટેકરીની સાંકળ શાની છે? તે લોખંડની કેમ નથી? તેને સાંકળ શા માટે કહી છે? ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, ફકરાના આધારે પ્રશ્નના જવાબ લખો, કોઈ પણ એક, જેમના ગુણ 5. અહીં તમને ફકરો આપેલો છે અને તેમના આધારે તમારે આ રીતના પ્રશ્નોના જવાબ લખવાના છે. જે પ્રશ્નોના જવાબ તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે તમે લખી શકો છો. ત્યાર પછી આપણને અહીં આપેલો છે પ્રશ્ન નંબર 3, આપેલ કાવ્ય પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો, ત્રણમાંથી કોઈ પણ બે, જેમના ગુણ 8. નંબર 1 છે વિદ્યા વિનયથી શોભે છે, જે વિચાર વિસ્તાર અહીં તમને આપેલો છે. ત્યાર પછી નંબર 2, પરિશ્રમ એ જ પારસ મણી, તે પણ વિચાર વિસ્તાર અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. અને ત્યાર પછી છે નંબર 3, પ્રાર્થના આત્માનો ખોરાક છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન 4 અ, બંને શબ્દોનો શબ્દ સમૂહનો ઉપયોગ કરીને એક અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેમના ગુણ 6. નંબર 1, નિહસ્ત્ર ત્રાટકવું, તો અભિમન્યુને નિહસ્ત્ર જોઈ કૌરવો તેના પર ત્રાટક્યા. નંબર 2, વેરવિખેર ફાળ પડવી, તો પાંડવોને વેરવિખેર થયેલા જોઈ દ્રૌપદીને ફાળ પડી. નંબર 3, અભાગી હાક, એ અભાગીનો વધ કરી દુર્યોધને હાક પાડી. નંબર 4, રાન હૈયું, ગીરનું રાન જોઈ મારું હૈયું હરખાય છે. નંબર 5, ટાણું ગાણું, ટાણું જોઈને મનનું ગાણું ગા. નંબર 6, ભેદવું ભાગવું, સોમુ સાંગી લોકોની લાઈન ભેદીને ભાગી ગયો. ત્યાર પછી બ, નીચેના તળપદા શબ્દોના અર્થ લખો, જેમના ગુણ 4. નંબર 1, રાડ, તો ચીસ, ભયના સામનાની સામૂહિક હાકલ. નંબર 2, હાવજ, તો સાવજ સિંહ. નંબર 3, સોટો, તો લાકડી. નંબર 4, લાલ ધ્રમેલ, તો રાતી ચોળ. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન 5 અ, નીચેના વાક્યોના કાળ ઓળખાવો, જેમના ગુણ 5. નંબર 1, તે દુકાન જોવા ચાલી નીકળી, વર્તમાન કાળ. નંબર 2, તેણે દુકાનનું બરાબર નિરીક્ષણ કરી લીધું, ભૂતકાળ. નંબર 3, તેણે દુકાનમાંથી નાસ્તો ખરીદ્યો, વર્તમાન કાળ. નંબર 4, નાસ્તો નિશાળમાં મોકલાશે, ભવિષ્યકાળ. નંબર 5, નિશાળના બાળકો ધરાઈને નાસ્તો ખાતા હશે, ભૂતકાળ. ત્યાર પછી છે બ, આપેલા શબ્દોવાળા બે બે વાક્ય પંક્તિઓ અપરાજય અને એકલો જાને રે માંથી શોધીને લખો. એક એક વાક્ય અને પંક્તિ નવા બનાવીને લખો, જેમના ગુણ છે 5, જે તમે અહીં જોઈ શકો છો, તમને આપેલા છે જે વાક્ય અહીં બનાવીને આ રીતના તમારે પણ વાક્ય બનાવવાના રહેશે. ત્યાર પછી છે ક, નીચે આપેલા વાક્યમાં રહેલી ક્ષતિઓ શોધી તેને સુધારીને વાક્ય ફરીથી લખો, જેમના ગુણ છે 5.
તો અહીં તમને વાક્ય આપેલો છે, તેમાંથી તમારે ક્ષિતિ શોધી અને વાક્ય આખું ફરીથી બનાવવાનું છે. જે વાક્ય પણ તમને ફરીથી અહીં બનાવી અને બતાવેલા છે, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન 6 અ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. કૌંસમાં શબ્દો આપેલા છે અને આખો પેરેગ્રાફ આ રીતના પૂરો કરવાનો છે. જોઈએ, કૃષ્ણ અને અભિમન્યુ ક્રીડાંગણમાં શસ્ત્ર અભ્યાસ કરતા હતા. ત્યાં આવીને સૈનિકે કહ્યું કે ભોજન કક્ષમાં મહારાણી તમને બંનેને ખાલી જગ્યા માટે યાદ કરે છે, તો ભોજન. હમણાં જ આવીએ છીએ, કૃષ્ણએ સેવકને કહ્યું. ખાલી જગ્યા તો આવશે ભોજન કક્ષ તરફ જતા અભિમન્યુ કોઈક બાબત વિશે ગંભીરતાથી ખાલી જગ્યા તો કે વિચાર કરતો હતો. અભિમન્યુનો વિચારમગ્ન ખાલી જગ્યા એટલે કે ચહેરો જોઈને કૃષ્ણએ પૂછ્યું, શું વિચારી રહ્યો છે વત્સ? તો ખાલી જગ્યા તો કે મામાશ્રી, જેમ તમે મને યુદ્ધ વિદ્યા શીખવો છો એમ મારા બીજા ભાઈઓને કોણ ખાલી જગ્યા હશે તો શીખવતું? તારા બધા ભાઈઓને તારા જેવો ખાલી જગ્યા શીખવાનો શોખ તો યુદ્ધ વિદ્યા ન પણ હોય. પુત્ર બધા ખાલી જગ્યા અભિમન્યુ ન હોય ને રાજકુમાર? કૃષ્ણએ હસીને વાત ટાળવાનો પ્રયત્ન કર્યો. હા, એ ખરું, અને બધાના ખાલી જગ્યા પણ કૃષ્ણ ન હોય મામા. અભિમન્યુનો ઉત્તર સાંભળીને કૃષ્ણ ખાલી જગ્યા હસી પડ્યા, ખડખડાટ. ત્યાર પછી બ, ભાવ દર્શાવતા શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો, જેમના ગુણ 5. જોઈએ, અહીં તમને ભાવ શબ્દો આપેલા છે, અર્થ બનાવેલો છે, જવાબ આપેલા છે અને નીચે વાક્ય પણ અને બનાવીને અહીં લખેલું છે, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન 7 અ, પાત્રોનો પરિચય કરો કોઈ પણ એક, જેમના ગુણ 5. જોઈએ, પરપોટો, તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે. ત્યાર પછી નંબર 2 છે લીલો. ત્યાર પછી જોઈએ બ, આપેલ ચિત્રને જોઈને તેના વિશે વર્ણન કરો, જેમના ગુણ. અહીં ચિત્ર આપેલું છે, એ ચિત્ર પરથી આ રીતના તમારે તેનું વર્ણન કરવાનું છે. જોઈએ આગળ પ્રશ્ન 8, નીચેનામાંથી કોઈ પણ એક પ્રશ્નનો જવાબ લખો, બેમાંથી એક, જેમના ગુણ 8. પોષ મહિનાની તડકી, તો તે અહીં તમને નિબંધ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે લખવાનો છે. બીજું છે અહીં પ્રશ્ન કે વેકેશન દરમિયાન બની ગયેલ કોઈ એક યાદગાર પ્રસંગ વર્ણવો. તે પ્રસંગ પણ અહીં લખી અને બતાવેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 6ના બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. આ વિડીયોને તમે તમારા દોસ્તો અને મિત્રોને જરૂરથી શેર કરજો.